યાત્રાધામ ચાંદોદ નજીકના ગામડી નજીક આવેલી ઓરસંગ નદીના કાંઠે માછીમારી કરવા ગયેલા આધેડને મગર ખેંચી જવાની ઘટના બની હતી. શોધખોળની લાંબી પ્રક્રિયા બાદ મૃતદેહ મળી આવતા પોલીસે પોસ્ટમોર્ટમ માટે મૃતદેહને મોકલી આપ્યો હતો. મૃતકની ઓળખ પારસિંગ વસાવા તરીકે કરવામાં આવી છે. ગામડી અને તેની આસપાસના ક્ષેત્રમાં ઓરસંગ કાંઠાના વિસ્તારોમાં માણસોને મગર નદીમાં ખેંચી જવાની આ પાંચમી ઘટના છે. આવી ઘટના વારંવાર બનતી હોવા છતાં કાંઠા કિનારે માછીમારો તેમજ પશુ ચરાવવા જતા લોકો બેદરકારી દાખવતા મગરના હુમલાનો ભોગ બને છે.
માછીમારી કરવા માટે આવ્યા હોય અને મગર દ્વારા તેના પર હુમલો થયો છે. હવે આ હુમલાની પાછળના જે કુદરતી કારણો એવા છે કે અત્યારનો જે સમય છે એ મગરના સંવનનનો કાળ છે અને આવા સંવનન કાળની દરમિયાન મગર જે છે એ આક્રમક સ્વભાવમાં હોય અને પોતાના માળાની રખેવાળીના હેતુથી થઈને આ મગર દ્વારા હુમલો કરવામાં આવ્યો છે.
ઓરસંગ નદી ખાતે જે કિનારે ગઈકાલે ત્રણ ત્રીસ કલાકે અમને જે મેસેજ મળેલા હતા કે ખેત મજૂર છે તે નદી કિનારે ગયો હતો, તે દરમિયાન તેને મગર ખેંચી લઈ ગયો હતો. કાલે ભારે વન વિભાગ તેમજ પોલીસ ટીમ તેમજ એનડીઆરએફની ટીમ બધાએ ભારે જહેમત કરી, પરંતુ લાશ મળી આવેલ ન હતી. આખી રાત ભારે જહેમત બાદ સવારે લગભગ પોણા સાત પિસ્તાલીસ કલાકે તેની લાશ મળેલ છે. હવે.